ઉપરવાસમાં વરસાદથી ખેડાની શેઢી નદીનું પણ રૌદ્ર સ્વરૂપ. ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના એકવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ઉમરેઠ ડાકોર જૂના બ્રિજ ઉપર ફરી વળ્યા શેઢી નદીના પાણી. બ્રિજ પર પાણી ફરી વળતા ચાલકોને અપાયું ડાયવર્ઝન. ઠાસરા અને ગળતેશ્વર ગ્રામ્યના આઠ માર્ગો બંધ કરવામાં આવ્યા. ઠાસરાથી ગોરજ, ઠાસરાથી એકલવેલુ રોડ બંધ કરવામાં આવ્યો છે. ઠાસરામાં વિંઝોલથી સલાપુર રોડ બંધ કરવામાં આવ્યો, તો ધોરાની મુવાડીથી વાઘરોલી રોડ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. વાડજથી ડભાલી રોડ, વાડજથી ચપટિયા રોડ જે બંધ કરવામાં આવ્યો. અંગાડીથી નેતરિયા રોડ પણ બંધ કરાયો છે. વાડજથી મીઠાના મુવાડા રોડ બંધ કરવામાં આવ્યો છે.
વધુ વરસાદના કારણે વધુ પાણીની આવક થઈ શેઢી નદીમાં અને શેઢી નદી બે કાંઠે વહી રહી છે. કહી શકાય ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના એકવીસ જેટલા ગામ છે જેને વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવે છે. સાથે સાથે આઠ જેટલા ગ્રામ્ય વિસ્તારના જે રસ્તા છે તે બંધ કરવામાં આવ્યા છે. અત્યારે જે દ્રશ્યો જોઈ શકો છો તમે abpasmitaની સ્ક્રીન ઉપર, આ છે ઉમરેઠથી ડાકોરને જોડતો જૂનો બ્રિજ. જૂનો બ્રિજ એટલા માટે કે એક આની ઉપર નવો બ્રિજ પણ બનાવવામાં આવ્યો છે, કારણ કે વર્ષોથી આ સમસ્યા હતી કે આ પાણી આવવાના કારણે આ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ જતો હતો, માટે જ તંત્ર દ્વારા એક નવો બ્રિજ પણ બનાવવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે આ બ્રિજ અત્યારે જે પાણીમાં ગરકાવ છે તે બ્રિજ ડાકોર એટલે કે ઉમરેઠથી ડાકોર તરફ આવતા વાહન વ્યવહાર માટે કાર્યરત હતો અને ઉપરવાળો જે નવો બ્રિજ છે તે ડાકોરથી ઉમરેઠ જવા માટે હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બ્રિજ ઉપર શેઢી નદીના પાણી ફરી વળવાના કારણે આ બ્રિજ અત્યારે વહીવટી તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે આ બ્રિજ ઉપર અત્યારે જે રીતના જળસ્તર વધી રહ્યું છે ત્યારે બેથી અઢી ફૂટ જેટલું પાણી આ બ્રિજ ઉપર છે, માટે વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ વાત કરવામાં આવે એવા એકવીસ ગામ છે જે શેઢી નદી કાંઠા વિસ્તારના આવેલા છે, જે ઠાસરા તાલુકાને ગળતેશ્વર તાલુકાને પ્રભાવિત કરી રહ્યા છે. એકવીસ ગામના તલાટી સાથે સાથે સરપંચને ગામ ના છોડવા માટે પણ સૂચના આપવામાં આવી છે અને આ એકવીસ ગામના તમામ લોકોને એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યા છે. આઠ જેટલા ગ્રામ્ય વિસ્તારના જે રસ્તા છે તેની પર પણ પાણી ફરી વળવાના કારણે વહીવટી તંત્ર દ્વારા એ રસ્તા પણ બંધ કરી દેવામાં આવ્યા છે. હજુ પણ શેઢી નદીનું જળસ્તર વધી રહ્યું છે, માટે અનેક ગામ પણ પ્રભાવિત થશે, સાથે સાથે રસ્તા પણ પ્રભાવિત થશે અને પાણી આવવાના કારણે હજુ પણ વધારે રસ્તા બંધ થાય તો નવાઈ નહીં. જલ્પેશ પટેલ, abpasmita, Dakor.